એકસો એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન, ધોધમાર વરસાદ. આ રાજ્યોમાં વાવાઝોડું ભૂક્કા બોલાવશે. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ ચેતવણી આપી છે કે ચક્રવાત રેમાલ પચીસ મેની સવાર સુધીમાં પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર રચાય તેવી સંભાવના છે. બંગાળની દક્ષિણ પશ્ચિમ અને અડીને આવેલ પશ્ચિમ મધ્યની ખાડી પરનું લો પ્રેશર ક્ષેત્ર ઉત્તર પૂર્વ તરફ આગળ વધ્યું હતું અને ગુરુવારે સવારે પશ્ચિમ મધ્ય અને અડીને બંગાળની ખાડી પર સ્થિત હતું. ભારતીય હવામાન વિભાગ આઈએમડી એ ચેતવણી આપી છે કે ચક્રવાત રેમાલ પચીસ મેની સવાર સુધીમાં પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર રચાય તેવી સંભાવના છે. ત્યારબાદ તે લગભગ ઉત્તર તરફ આગળ વધશે અને છવ્વીસ મેની સાંજ સુધીમાં તીવ્ર ચક્રવાત વાવાઝોડા તરીકે બાંગ્લાદેશ અને તેની નજીકના પશ્ચિમ બંગાળના દરિયાકાંઠે પહોંચશે, જેમાં પવન એકસો એકસો વીસ કિલોમીટર પ્રતિ કલાક સુધી પહોંચશે, એમઆઈએમડીએ ગુરુવારે જણાવ્યું હતું. હવામાન વિભાગે તોફાની પવન અને વીજળીના ખતરાને ધ્યાનમાં રાખીને કોલકાતામાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. સમગ્ર સપ્તાહ દરમિયાન ભારે વરસાદની પણ શક્યતા છે. બંગાળની ખાડી પર સર્જાયેલ ચક્રવાતી પરિભ્રમણ શહેરને વધુ અસર કરી શકે છે. તોફાન અને ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. રહેવાસીઓને સાવચેતી રાખવા વિનંતી કરવામાં આવી છે. હવામાન વિભાગે કહ્યું કે ઓડિશા સિવાય મહારાષ્ટ્ર અને ગુજરાતને પણ સત્તાવીસ મે સુધીમાં તેની અસર થવાની સંભાવના છે. તેથી હવામાન વિભાગે અઠ્ઠાવીસ મે બે હજાર ચોવીસની આસપાસ ગુજરાત અને મુંબઈમાં ભારે વરસાદની આગાહી જારી કરી છે. તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધવાની અને ચોવીસ મેના રોજ બંગાળની ખાડીના મધ્ય ભાગોમાં ડિપ્રેશન તરીકે કેન્દ્રિત થવાની સંભાવના છે. ત્યારબાદ તે ઉત્તર પૂર્વ તરફ આગળ વધે અને મેના રોજ બંગાળની ખાડીના મધ્ય ભાગો પર ડિપ્રેશન તરીકે કેન્દ્રિત થવાની સંભાવના છે. પચીસ આઈએમડીએ જણાવ્યું હતું. તે બે હજાર વીસ સુધીમાં પૂર્વ મધ્ય બંગાળની ખાડી પર ચક્રવાતી વાવાઝોડામાં વધુ તીવ્ર બને તેવી શક્યતા છે. પચીસ અને છવ્વીસ મેના રોજ ઉત્તર અને દક્ષિણ ચોવીસ પરગણા, પશ્ચિમ બંગાળના પૂર્વ મેદિનીપુર જિલ્લા અને ઓડિશાના બાલાસોર જિલ્લામાં ઘણી જગ્યાએ હળવોથી મધ્યમ વરસાદ અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે.
આ સાથે મિઝોરમ, ત્રિપુરા અને દક્ષિણ મણિપુરમાં ઘણી જગ્યાએ હળવાથી મધ્યમ વરસાદ અને છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની સંભાવના છે. મિત્રો, અમારી ચેનલને લાઇક એન્ડ સબસ્ક્રાઇબ બાકી હોય તો કરી લેજો.